સુરત લોક રક્ષક હિન્દ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં ઘનશ્યામ બિરલાએ જન્મદિવસની ઉજવણી કરી હતી. એકસો બે વાર રક્તદાન કરી નવ દંપતીઓ સાથે વૃક્ષારોપણ કરીને ઓર્ગન ડોનેશનના સંકલ્પ પત્રો ભર્યા. રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. લોકરક્ષક હિન્દ ચેરીટેબલ ટ્રસ્ટ વેલંજા શેખપુર આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં અગિયાર નવ દંપતીઓ જોડાયા હતા, જેમાં surat શહેરના સામાજિક અગ્રણી અને સ્વર્ણમ gujarat યુથ ફાઉન્ડેશન સુરતના પ્રમુખ ઘનશ્યામ બિરલાએ પોતાના અઠ્ઠાવનમાં જન્મદિવસની ઉજવણી એકસો બે વાર રક્તદાન કરીને મનાવી હતી. બિરલાએ વધુમાં જણાવ્યું હતું કે સમૂહ લગ્નમાં જોડાયેલા અગિયાર નવ દંપતીઓ પાસે પર્યાવરણની જાગૃતિ માટે વૃક્ષારોપણ કરાવીને વૃક્ષની જાળવણીના શપથ લેવડાવ્યા હતા. તેમજ આ તમામ નવ દંપતીઓ પાસે ઓર્ગન ડોનેશનના ફોર્મ ભરાવ્યા હતા. તેમજ એક રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં હાજર મહેમાનો તેમજ સ્થાનિકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આવા સુંદર સામાજિક જન્મદિવસની ઉજવણી હાજર રહેલા બાળ વક્તા ચારમી ગુણા, નિલેશ ગામી, સચિન જીઆઈડીસી તેમજ સંસ્થાના ઘનશ્યામ પાધરા, હરેશ માંગરોલિયા, મનસુખ લાખાણી, જેડી પટેલ, બાબુ હડિયા, મહેશ ક્યાડા વગેરે મિત્રોએ હાજર રહીને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
નમસ્કાર, ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ gujarat યુથ ફાઉન્ડેશન.
આ ગરબાને નિહાળીએ. જે વેલંજા સરકારી પ્રાથમિક શાળા છે, એમની સ્ટુડન્ટ દીકરીઓ છે.
આજરોજ મારા અઠ્ઠાવનમાં જન્મદિવસની ઉજવણી એકસો ને બે વાર રક્તદાન કરીને મનાવી. તેમજ પર્યાવરણની રક્ષા માટે આજરોજ એક લક્ષ્ય ફાઉન્ડેશન વેલંજા ગામે એક સમૂહ લગ્નનું આયોજન થયેલું. તેની અંદર જે અગિયાર નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા હતા તે લોકોના હસ્તે વૃક્ષારોપણ કરી અને લોકોને એક એવો મેસેજ આપવાની કોશિશ કરી કે વૃક્ષો એ જ આજના જીવનની મોટા મોટી જરૂરિયાત છે અને જો તમારે ગ્લોબલ વોર્મિંગથી બચવું હશે તો તમારે વૃક્ષો વાવવા પડશે. તેમજ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું અને આ અગિયાર નવયુગલોને દેહદાન અને ચક્ષુદાનના ફોર્મ ભરાવી અને લોકોને એક એવી પ્રેરણાદાયક પોતાના જીવનની શરૂઆત કરવાની મેં કોશિશ કરી કે જે લોકો પોતે લગ્ન જીવનની અંદર જોડાઈ રહ્યા છે ત્યારે સમાજને શું ઉપયોગ થઈ શકીએ એવા મેસેજ સાથે એ લોકોને ત્યારે હું નવદંપતીને પણ ખાસ અભિનંદન આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
સંજયભાઈ, શું કહેશો? આ જે રક્તદાન છે, એક લોહીનું ટીપું કોઈનું જીવ બચાવ્યું, લોકોને શું કહેશો?
રક્તદાન માટે તો અત્યારે હું તો એવું કહી શક કે રક્તદાન વિશે કોઈને સમજ આપીએ એટલે સૂર્યની સામે ધૂળ ઉડાડવા બરાબર છે, કારણ કે એટલી બધી જાગૃતિ આવી છે. એક રક્તના રક્તદાનથી ત્રણ લોકોની જિંદગી બચી શકે છે. તો મારું તો કહેવાનું એવું છે કે જે માણસ એકવાર રક્તદાન કરે એને તો હું ઇક્વલ ટુ ભગવાન માનું છું. ખરેખર રક્તદાન કરી અને કોઈના જીવનમાં તમે એ દાન તો પોતે તમારા શરીરમાંથી દઈ શકો છો. હું છેલ્લા ત્રીસ વર્ષથી આ રક્તદાન કરું છું, પણ મારા શરીરમાં કાંઈ પણ એવી કોઈ તકલીફ નથી આવતી. લોકો રક્તદાન કરવા હજી પણ આટલી જાગૃતિ પછી બીવે છે, તો મારી તો વિનંતી છે કે રક્તદાન કરો અને લોકોના જીવ બચાવો.